તો મિત્રો, આજે હું તમને પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાના સંપૂર્ણ જીવન કથા અને બગદાણાના ઇતિહાસ વિશે જણાવવાનો છું. મિત્રો, ગુજરાત એક એવી પવિત્ર ભૂમિ છે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા કે જેમનું ખાલી નામ પણ લઈએ તો પણ મનમાં શાંતિ થાય. અને મારે આજે એવા એક સંતની વાત કરવાની છે કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલ છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે. એવા જ રાષ્ટ્રીયના સંત કે જેમનો આશ્રમ ભાવનગર જિલ્લાના બગદાણા ગામે આવેલો છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે, જેમના લીધે બગદાણા ગામ એક ધામ બની ગયું છે. ત્યાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પોતાની આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગદાસ બધાના જ દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના નામથી પણ ઓળખે છે. મિત્રો, ઈસવીસન 1906નું વર્ષ હતું. ભાવનગરમાં અધેવાડા ગામમાં હીરાદાસજી અને શિવકુંવરબા નામે એક રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પોતાના પિયર જવા માટે નીકળ્યા અને રસ્તામાં એમને અચાનક જ પ્રસવની પીડા ઉપડી અને ત્યાં બાજુમાં જ એક ઝાંઝરિયા
છે, આગળ જઈ શકાય એમ નથી. જો તમે કયો તો.
બેન, આ તો ઝાંઝરિયા હનુમાનની જગા, એમાં પૂછવાનું શું હોય?
હનુમાનજીનું મંદિર હતું અને ત્યાંની આજુબાજુની બહેનો તેમને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં આરતીના ઝાલર રણકવા માંડ્યા.
લઈ જાઓ અંદર.
અને એવા જ એક શુભ દિવસે એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે તેમનું નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમના નામ પ્રમાણે ગુણ પણ હતા. અને એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યો હતો અને પિતા હીરાદાસજી અને માતા શિવકુંવરબાએ આવીને જગાડ્યા અને જુએ છે કે બાજુમાં જાણે એનો મિત્ર હોય એવી જ રીતે એક સાપ સૂતો હતો. પછી તેમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિમાં એવી માયા લાગી કે તેઓ ખાલી 2 ધોરણ સુધી જ ભણ્યા અને 11 વર્ષની ઉંમરમાં તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ સીતારામ બાપુ હતા એમની પાસે દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો. ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. શ્રી ગુરુ ભક્તિરામ બાપુને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમારી પાસેથી નહીં પણ મારે તમને કંઈક આપવાનું હોય. તે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ માંગતા હોય ને તો કંઈક એવું આપો કે મારે રૂવાડે રૂવાડે રામનું રટણ ચાલ્યા જ કરે. ત્યારે સીતારામજીએ એમને એક નવું નામ આપ્યું, બજરંગી, અને કહ્યું, જાઓ બજરંગી, હવે તમે દુનિયાની ભ્રમણા કરો અને દીન દુખિયાની સેવા કરો. આખા જગતમાં પછી તમને બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. એકવાર ભ્રમણા કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જ લોકોને બાપાનો પરચો થઈ ગયો અને બન્યું એવું કે એક ગોરો અમલદાર પોતાની ગાડીમાંથી નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલું ભરીને એક જગ્યાએ પાણી ભેગું કરતા હતા. તો ગોરો અમલદાર સંતો અને સેવકો વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સાચા સંત હોવ ને તો ચમત્કાર બતાવો. બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પરાઠી વાળીને બેસી ગયા અને વીરડો બનાવવા લાગ્યા. થોડી જ વારમાં ત્યાં લોકોનું ટોળું થઈ ગયું આ દ્રશ્ય જોવા માટે, અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર પણ બજરંગદાસ બાપાના પગમાં પડી ગયો. બાપા ગુરુજીનું આજ્ઞાનું પાલન કરવા માટે ભ્રમણા કરવા લાગ્યા અને તેમનો પહેલો મુકામ સુરતમાં થયો. બેગમપુરા સાવરિયા રોડ પર આવેલા લક્ષ્મીનારાયણના મંદિરમાં બાપા રહ્યા. ત્યારથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામ રણજીત હનુમાનજીના મંદિરમાં 7 વર્ષ સુધી રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન ભાવનગર જાડેજાને ત્યાં પણ રહી ગયા. ત્યાંથી બાપા પાલીતાણા, જેસર, કળમોદર ગયા અને કળમોદર બાપા 3 વર્ષ સુધી રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન તેમના હાથે ઘણા ચમત્કાર પણ થયા હતા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા કે જેવી મારા વાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે બાપાની ઉંમર માત્ર 41 વર્ષ હતી. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાએ 5 મૂળ તત્વો જોયા: બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ અને બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણામાં પણ ઘણો વિસ્તાર કર્યો. કહેવાય છે કે બાપા 1941માં બગદાણા આવ્યા હતા. 1951માં આશ્રમની સ્થાપના કરી હતી. પછી 1959માં તેમણે અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું અને 1960માં ભૂદાન હવન કર્યો હતો. 1962માં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ચીન વચ્ચેના યુદ્ધમાં લશ્કરને મદદ કરી હતી. એવી જ રીતે ફરીથી 1965માં પણ ભારત અને ચીન વચ્ચેના યુદ્ધમાં બાપાએ લશ્કરને મદદ કરી હતી. 1971માં પણ આશ્રમની હરાજી કરાવીને લશ્કરની મદદ કરી હતી. કહેવાય છે ને કે સંત ભૂમિ સૌરાષ્ટ્રની, રૂડું બગદાણા ધામ, બાપા બજરંગ બિરાજતા અને જોને રટતા સીતારામ. મિત્રો, તમારે જો બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ એસટી બસ મળે છે, જે તેમજ ભાવનગર, તળાજા વગેરે સ્થળેથી પણ બસની સગવડ છે. બગદાણા ખાતે દર વર્ષ દરમિયાન બે મહા ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે પોષ વદ 4ના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ 15 એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવ દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડે છે, પણ બાપા કોઈ પણ ભક્તને પ્રસાદી લીધા વગર પાછો ફરવા દેતા નથી. સૌ ભક્તો બાપાનો મહાપ્રસાદ લે છે અને આ પ્રસાદ રોજ આખો દિવસ ચાલુ રહે છે. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા સંત શ્રી બજરંગદાસ બાપા સૌને રોતા મેલીને પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા હતા અને બાપાની મઢુલી બાપા વગર હાવ સૂની થઈ ગઈ હતી. અને એ દિવસે તો આખું બગદાણા ગામ, બગડ નદી, વનની વનરાઈ પણ હાવ શાંત થઈ ગઈ હતી. પશુ પંખીઓએ પણ પોતાનો કિલોલ છોડી દીધો. બગદાણા ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે. ભક્તો પોતાની માનતા લઈને જાય છે અને ખરેખર બજરંગદાસ બાપા પણ ભક્તોની માનતા પૂરી કરે છે. અને હું તો કહું છું કે એક વખત બગદાણા જરૂરથી આવજો, કેમ કે તમારા ભવનો ફેરો પલટાઈ જશે. અને હા, કમેન્ટમાં જરૂરથી બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. અને જો તમારે પણ બાપાના પરચા વિશે જાણવું હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમે આગળનો વિડીયો એમના વિશે બનાવી શકીએ. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત.